આજ રવિવાર હતો તો એમ થયું કે હાલો મોલમાં ખરીદી કરતા આવીએ. એટલે આપણે આપણી BMW, એટલે BMW એટલે બાઇક લઈને નીકળી પડ્યા ખાડાની અંદર લખડ બખડ લખડ બખડ થતા. જુનાગઢના રસ્તા એટલે તો તમને જાણે કે ખાડાગઢ છે, જુનાગઢ નથી. આમ કરતાં કરતાં અમે તો પહોંચ્યા રોડ ઉપર. રોડ ઉપર જોઈએ તો ખાડા ને નકરું ટ્રાફિક જ. આવું ટ્રાફિક તો બધે જ હશે, મને ખ્યાલ છે. ન હોય તો કોમેન્ટ કરજો તમારા ગામમાં હોય કે નહીં. આમ કરતાં કરતાં પહોંચી ગયા અમે ડી માર્ટના મોલમાં. અને મોલમાં જોયું તો ઓહો હો, નકરી ગીર્દી, માણા હાવ ખરીદી કરવા નીકળી જ પડ્યું. પછી ગયા અંદર મોલમાં. મોલમાં ગયા ને ધડબડાટી હો, નકરું માણા. વ્રજભાઈએ તો આવડો બેગ લઈ લીધું, જાણે આખો મોલ લઈ લેવો. મોલ લઈને આગળ વધ્યા તો બિસ્કિટના ઢગલાના ઢગલા હતા. એમ થયું કે કેટલુંક લેવું, પણ વ્રજભાઈ કહે કે આપણે એક જ પેકેટ લેવું. એટલે મેડમ એને એક પેકેટ લઈ લીધું અને પેકેટ લઈને આગળ વધ્યા. આગળ વધ્યા તો આ હા, નકરા માણસ ખરીદી કરવા જ નીકળી પડ્યા, જાણે કોઈને કાંઈ છે જ ને, રૂપિયા રાખવા જ નથી. અને આગળ તો બોટલોના ઢગલા ઢગલા સોડાની હોય, બીજી કંઈ નહીં. પંખા ને પંખુડી ને બગીચો ને જાણે મોલમાં તો એમ થાય કે બધું લઈ લેવું, પણ લેવું છે એનું ખાલી છીએ. આગળ જતા મેડમ એમ કે તમારા હાટું ટી શર્ટ લઈ લે, પણ હું તો ટી શર્ટ પહેરતો નથી. એ બધું કર્યું તો વ્રજભાઈ કે ઢોલકા લઈ લે. ઢોલકા નતા, ડબલા હતા. ડબલા લઈને આગળ વધ્યા તો એમ થયું કે કેટલુંક લેવું. એમ કરતાં કરતાં પહોંચી ગયા આપણે આગળના સ્ટોર ઉપર. ત્યાં જોયું તો મેડમ ખાહડા મન કે લેવા, હું કહું ખાવા નથી. એ કરીને બધું એ જોયું તો આગળ નકરી બેગું બેગું તો લેવી હતી, પણ આપણે ક્યાં અમેરિકા જવું છે, એટલે બેગુને પડતી મૂકીને આગળ કાઉન્ટર ઉપર પૂગી ગયા. અને કાઉન્ટર ઉપર હિસાબ કર્યો તો એ ખબર પડી કે ઓહો, ખિસ્સા ખાલી કરી નાખે એટલું કાઉન્ટરમાં કર્યું. બહાર નીકળ્યા તો વ્રજભાઈ કે આપણે પોપકોર્ન ખાવા. પોપકોર્ન ખાઈને લઈને નીકળી પડ્યા. બરાબર હાલતા હાલતા આપણું ટ્રાફિક એટલું હતું કે ગાડી હાવ ખૂણામાં પડી હતી, લઈને પાછા નીકળી ગયા ઘરે. અને ઘરે નીકળ્યા પછી એમ થયું કે ઓહો, જાજુ આજ ખરીદી કરી આવ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઇક એન્ડ શેર જરૂર.